દેશભરમાં સ્વચ્છતા અભિયાનને જે રીતે આગળ વધારવામાં આવી રહ્યું છે, જે કાબિલે તારીફ છે અને હમણાં જ અમદાવાદે સ્વચ્છ શહેર તરીકે નામના મેળવી છે. છતાંય અમદાવાદના એક વિસ્તારમાં સ્વચ્છતા અને વિકાસના નામે મીંડું જોવા મળી રહ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા નિરંતર ગુજરાતને ગતિશીલ બનાવવાના સફળ પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ વિકાસ માટેની વાતો અહીં પોકળ સાબિત થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો અમદાવાદના બલોલનગર પાસે આવેલ મહાદેવ નગર 1, એની જ્યાં 18 બ્લોકમાં આશરે 500 ઉપર મકાન આવેલા છે, જ્યાં ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે. ગટરોનું ગંદુ દુર્ગંધ મારતું પાણી બહાર આવી રહ્યું છે અને લોકો ગંદુ પાણી પીવા માટે મજબૂર બની રોગોનો શિકાર બની રહેવા મજબૂર બન્યા છે. સ્થાનિકો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં વોટ માંગવા આવતા કોર્પોરેટર કે નેતાઓ કે અધિકારીઓ અહીં ખબર સુદ્ધા લેવા આવ્યા નથી. એ તો ઠીક, ઝૂંપડામાં રહેતા લોકોને જે આવાસ ફાળવવામાં આવ્યા, જ્યાં તેઓ રહી રહ્યા છે, તેની ખૂબ જ બદતર હાલત જોવા મળી રહી છે અને જેથી તેઓ આના કરતા ઝૂંપડામાં સારા હતા હોવાનું જણાવી રહ્યા છે. અહીં આ મકાનોને જોતા ગમે ત્યારે કોઈ પણ દુર્ઘટના સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિકો ડરના ઓથાર હેઠળ નીચે પોતાના જીવન વિતાવી રહ્યા છે, પરંતુ હજુ સુધી અહીં આ બાબતોની કોઈએ નોંધ કે દરકાર લીધી નથી. અહીંના જર્જરિત અને તિરાડ સાથે જોવા મળતા મકાનો મોટા પાયે ભ્રષ્ટાચારની ચાળી ખાતા હોય તેવું જોવા મળી રહ્યું છે. છતાંય કોઈ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. એક વખત અહીં નજર નાખવામાં આવે તો જાણવા મળશે કે શહેર કેટલી પ્રગતિ કરી રહ્યું છે અને કેટલો વિકાસ. સ્થાનિકો દ્વારા રાજ્ય સરકારને આ બાબતે ગંભીર નોંધ લઈ ઉકેલ આવે તેવી માંગ કરવામાં આવી છે. ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના બનશે ત્યારે શું તંત્ર જાગશે? આજે આઝાદીના પર્વમાં ઘણા સમયથી મુશ્કેલીઓ ભોગવી રહેલા આ સ્થાનિકોને આ સમસ્યાઓથી આઝાદી ક્યારે મળશે એ જોવું રહ્યું. Reporter DS Parmar, A2Z news, Ahmedabad.
મારું નામ પારુલબેન પ્રકાશર પવાર છું. હું મહારાષ્ટ્રી છું. અહીં બધી વાતે પ્રોબ્લેમ છે. મકાનો તૂટવા તૂટવાનું પડી જાય એવા જાન જીવનો જોખમ છે અને અહીં ગંદકી બહુ છે. કચરા વાળવાવાળા બી નથી આવતા, કશે સગવડ અમને નથી સાહેબ. એની રજૂઆત હા કેટલી વખત કરી રજૂઆત. અમે મ્યુનિસિપાલિટી ઓફિસમાં જઈ જઈને અમે રજૂઆત કરી છે, પણ કોઈ સાંભળતું નથી ત્યાં. કે આ સાહેબના જોડે જાઓ, ઓલા સાહેબના જોડે જાઓ, જ્યાં જઈએ ને ત્યાં ઓલા કે ઓલા સાહેબ જોડે જા. અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા સાહેબ. સ્વચ્છતા નથી અમારે ત્યાં, કશુંય નથી. આ તમે જોઈ લો, આ પાણી ગટરનું ઉભરાય છે, બધી વાતે પ્રોબ્લેમ છે. કોઈ વાતે અમને સગવડ નથી આપી. અમારા મકાનો તોડીને અમને મકાનો આપ્યા કે તમને બધી સગવડ આપશું, પણ અમને કશી સગવડ આપી નથી હજુ સાહેબ. અને અમે અહીં આવીને બહુ અમે અહીંયા કન્ડિશનમાં ફસાઈ ગયા છે. અમારું કોઈ સાંભળતું જ નથી. ક્યાંય બી જઈએ તોય કોઈ સાંભળતું નથી અમારા લોકોનું.
કોઈને નહીં, બધા જાણ કરીએ તો કોઈ આવતું નથી. વોટિંગના ટાઈમે આવે છે, વોટિંગ લેવી હોય ત્યારે આવે, ભાઈ એના પછી કે તમને બધી સગવડ કરી દઈશું, ભાઈ એના પછી કોઈ આવતું નથી. અહીં ગાડી વરસથી ઘરે રહીએ તો કોઈ નહીં આવતું.
અરે સાહેબ, 15 15 વર્ષથી રહે છે, પણ કોઈ સગવડ નથી અમારે. અને એટલું ગંધાતું કીચડ, છોકરા બીમાર થાય.
અમારે કઈ હા,
અમે હેડે છે,
અમને બધી વાતે પ્રોબ્લેમ છે, બધી વાતે સગવડ નથી અહીં ગાડી.
પાછલા ભાગમાં એકલા ઝાડ ઉગેલા હોય છે તો હેડવાનું ક્યાં રહેવાનું અમારે?
સરકાર તો કે સફાઈ રાખો, સફાઈ રાખો, તો સરકાર જોવા કેમ નહીં આવતી સફાઈ? સરકાર તો કે સફાઈ રાખો, સફાઈ રાખો, આ સફાઈ જો.
પાણીની સગવડ ના હોય, ગટરની સગવડ ના હોય, સંડાસ ના હોય.
સરકાર તો ચોખ્ખું રાખો, બધી વખતે કે સફાઈ રાખો બાળકો.
મારું નામ શાંતાબેન પરમાર છે સાહેબ.
કેટલા વર્ષથી રહો છો?
15 વર્ષથી.
શું સમસ્યા છે?
અમારે અહીં ગટર ઉભરાય, સંડાસ ઉભરાય, સંડાસમાં મેક આવે, છોકરા મોદા થાય. અમે નદીના વિસ્તારમાં રહેતા હતા તો બરાબર હતું સાહેબ, ખાવાનું તો સારું મળતું હતું ને ટાઈમે ટાઈમે. અહીં તો ઉપરથી પડી જાય, સજુ પડી જાય, પાછલા ભાગમાં સજુ પડી ગયું તો એમાં દટાઈ કે 2-3 જણાને લાગ્યું સાહેબ. એટલે અમારી આટલી વિનંતી છે, આ ગટર ઉભરાય છે, બચ્ચે મોદા હોય, કેવી રીતે અમારા પગમાં એટલું ગંધાતું આવે છે સાહેબ. એટલે મહેરબાની કરી વોટ લેવું હોય તો સાહેબ બધા આવી છે, વોટ પતી જાય એટલે વાત પૂરી થઈ જાય છે સાહેબ. એટલે અમારે અહીં કરો, મહેરબાની કરો, તમને બહુ બહુ અમારી વિનંતી છે સાહેબ. બસ.
તમારા ધારાસભ્યને કોઈને વાત કરી અહીંના જે?
અહીંથી અરજી આપવા આવે છે તો થોડી વાર આવે છે, ઉપર ઉપરથી ગારો ભરીને જતા રહે છે, બીજા દિવસ બધું ગટર ઉભરાઈ જાય છે સાહેબ. અંદર ગંદુ પાણી, પીવાના પાણીમાં એટલું પાણી ગંધાતું આવે સાહેબ, અમે પીવા ક્યાં જા?
ના, અમને સરકારી નળ નથી.
ના સરકારી નળ આપ્યા.
કશું નહીં સાહેબ, બધાના ઘેર સામે અયોધ્યામાં સરકારી નળ આપ્યા છે, સારી સગવડ આપી છે, બધું કર્યું છે, પણ અહીં તો સાહેબ કશુંય નથી. પાણીમાં પીવામાં કેવી રીતે અમે પાણી પીએ સાહેબ? કોઈ નહીં આવતું. ઝાડુવાળાને બોલાવીએ તો કોઈ સાહેબ પૈસા આપીને ઝાડુ મારીએ તો બરાબર છે, ને કશું નહીં. 15 વર્ષથી રહેશે સાહેબ.